અમદાવાદ શહેરમાં પાણીજન્ય રોગોના કેસમાં વધારો થવા પામ્યો છે. દસ દિવસમાં શહેરના અનેક વિસ્તારોમાં પાણીજન્ય રોગોના કેસમાં વધારો થવા પામ્યો છે. કોલેરાના રોગમાં એકાએક વધારો થતાં દવાખાના દર્દીઓથી ઉભરાઈ જવા પામ્યા હતા. જૂનના દસ દિવસમાં કોલેરાના ઓગણીસ કેસ નોંધાયા હતા. શહેરના અમરાઈવાડી, બહેરામપુરા, દાણીલીમડા, ગોમતીપુર વિસ્તારમાં કોલેરાના કેસમાં વધારો થયો હતો. છેલ્લા દસ દિવસમાં શહેરમાં ઝાડા ઉલટીના ચારસો ને અડસઠ કેસ નોંધાયા હતા, જેમાં કમળાના તોતેર કેસ, ટાઇફોઇડના એકસો છપ્પન કેસ નોંધાવા પામ્યા હતા. જૂન મહિનામાં એક હજાર ચારસો પંદર પાણીના નમૂના લેવાયા હતા, જેમાં ઓગણત્રીસ નમૂના ફેલ થયા હતા. ગરમીની સિઝનમાં એક હજાર એકસો આઠ કેસ હીટ ઇલનેસના નોંધાયા હતા. આ બાબતે એએમસીના આરોગ્ય વિભાગના ડૉક્ટર ભાવિન સોલંકીએ જણાવ્યું હતું કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હાલ જૂન માસ દરમિયાન પાણીજન્ય રોગો નોંધાવા પામ્યા છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી, શેર કરી, ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.